મોરબીમાં નવરાત્રી પર્વ ઉપર એક નવી પહેલ. મોરબી જિલ્લાના એકતા એ જ લક્ષ્ય સંગઠન એવા સંસ્થાપક અધ્યક્ષ હિન્દુ ભગીરથસિંહ રાઠોડ દ્વારા નવરાત્રી પર્વ ઉપર એક નવી પહેલ. એ નવી પહેલ શું છે તે આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki.
જય શ્રી રામ. મારું નામ હિન્દુ ભગીરથસિંહ રાઠોડ, એકતા જ લક્ષ સંગઠન જે 18 વર્ણનું સંગઠન છે એનો સંસ્થાપક. હાલ અત્યારે નવરાત્રિ આવી રહી છે. મા શક્તિ, મા અંબાના આરાધના અને ઉપાસનાના પાવન દિવસો. આ પાવન દિવસોને અમુક જે ષડયંત્રકારી માનસિકતાવાળા લોકો છે એ નવરાત્રિ તરીકે આને બનાવવા માંગે છે. તો આપણે સનાતની, આપણે હિન્દુ બધા ભેગા થઈને આપણા તહેવારની રક્ષા આપણે પોતે જ કરી શકીએ છીએ. અને આ હેતુથી અત્યારે એકતા જ લક્ષ સંગઠન મોરબીની અંદર એક અનોખી પહેલ કરી રહ્યું છે. અને એ પહેલ એ રીતની છે કે 200થી વધારે સોસાયટીમાં જઈ શક્તિ સ્વરૂપી તલવાર ભેટ આપીને ત્યાં સોસાયટીમાં જઈ લવ જિહાદ છે, હિન્દુ એકતા છે અને આવા જે જાગૃતિના વિષયો છે, નવરાત્રિનું ખરેખર મહત્ત્વ છે, એવા વિષયો લઈને શેરી ગરબા પ્રાવધાન્ય મળશે તો પછી જે નવરાત્રિનું જે પાશ્ચાત્ય સંસ્કૃતિકરણ થઈ રહ્યું છે, જે કે ડીજે, દાંડિયા, ડિસ્કો થઈ રહ્યા છે, જે ફ્રી સ્ટાઇલના નામે ઓળખાય છે અને ખાલી ને ખાલી મનોરંજન. નવરાત્રિ કોઈ મનોરંજનનો તહેવાર નથી. ગરબાના માધ્યમથી પણ બહેનો, માતાઓ એક પ્રકારે માતાજીની ઉપાસના જ કરે છે, પરંતુ એ ઉપાસનાના દિવસોને વાસનાના દિવસો તરીકે બનાવવા માટે પાશ્ચાત્ય લોકો અમુક જે પ્રકારનું ષડયંત્ર ચલાવી રહ્યા છે એને નાથવા માટે હું, તમે, આપણે બધાએ ભેગું આવવું પડશે. આવો, તમે પણ અમારી સાથે જોડાઓ આ મુહિમની અંદર. તમે જે પણ જિલ્લામાં છો, ગુજરાતના દરેક જિલ્લામાં આપણે આ જ રીતે સક્રિયતાથી કામ કરીએ છીએ અને મોરબીથી તમે છો તો અત્યારે અમારી સાથે પ્રત્યક્ષ રૂપે જોડાઈ શકો છો. આ તલવારનું મહાદાન એક એક વ્યક્તિઓ કર્યું છે. આમાં કોઈ સંગઠનના કોઈ મેં જ આપી દીધું એવું નથી. કોઈ કહે છે કે મારા તરફથી બે તલવાર, કોઈ કે તલવાર આપીને એક શક્તિનું સ્વરૂપ તલવાર કહેવાય છે. એ જ્યારે એક એક સોસાયટીમાં પહોંચશે તો આપણે કહીએ છીએ કે શસ્ત્ર અને શાસ્ત્ર, હિન્દુ સમાજની અંદર આ બેયનું મહત્ત્વ એટલું છે. તો શસ્ત્ર તો આપણે ભૂલ્યા છીએ અને શાસ્ત્ર પણ ભૂલ્યા છીએ. તો શસ્ત્ર ધીરે ધીરે પહોંચશે તો શસ્ત્ર પછી જ્યારે પહોંચશે ત્યાર પછી એનો શસ્ત્ર પૂજનના દિવસે એનું પૂજન પણ થશે, તો ધીરે ધીરે શસ્ત્રથી પાછા શાસ્ત્ર તરફ પણ વળીશું. તો આવી એક પહેલ એકતા જ લક્ષ સંગઠન કરી રહ્યું છે, જે મોરબીની અંદર 18 વર્ણને સાથે રાખીને કરે છે. દરેક હિન્દુ સમાજના કોઈ પણ ભાઈઓ હોય, કોઈ પણ સમાજના હોય, હિન્દુ સમાજના એ દરેક જોડાઈને આ સરસ મજાનું કામ કરવાના છે અને 200થી વધારે સોસાયટીમાં પ્રત્યેક રૂપે જઈને આ કાર્ય થશે. તો અમે બસ એટલું જ કહીએ છીએ કે દરેક માતાઓ, બહેનો અત્યારે આ 9 દિવસની અંદર કોઈ પણ પ્રકારના અટ્રેક્શનનો ભોગ ના બનતા. એક હ્યુમન સાયકોલોજીના અનુસાર આ 9 દિવસોની અંદર તમે વધારે તૈયાર થઈને જતા હોય છો, વધારે સુશોભન કરીને જતા હોય છો. જે પણ જગ્યાએ તમે ગરબા રમવા જાઓ છો ત્યાં એક લાઇટ ડેકોરેશન હોય છે, એક માહોલ હોય છે.
એના કારણે ઘણી બધી વાર અત્યારે સુધીના અમારા આંકડા અનુસાર 4.5 લાખ જેવી બહેનો તો ખાલી લવ જિહાદનો શિકાર બને છે. આંતરિક જે પ્રકારના ષડયંત્રો અને એમાં જે દૂષણો થાય એની તો હું વાત જ નથી કરતો. તો કેટલી બધી માતાઓ બહેનો છે કે જેનું જીવન સંપૂર્ણ રીતે જોખમમાં મુકાય છે. તો આ ન થાય એની કાળજી મા બાપે, વાલીઓએ અને સાથે સાથે બેન દીકરીઓએ પોતે પણ રાખવી. ખાસ કરીને જે 12-13 વર્ષથી લઈને 18ની નીચેની વયની દીકરીઓ છે એમના માટે ખાસ વાલીઓએ ધ્યાન રાખવું કે અત્યારે જે લવ જિહાદની પેટર્ન છે એ પ્રકારની છે કે જેની અંદર જે વિધર્મીઓ છે એ ગ્રુપ બનાવીને કામ કરે છે અને ખાસ કરીને 3-4 બેન દીકરીઓને એક સાથે પટાવશે, ફસાવશે અને પછી એ બેન દીકરીઓ, કારણ કે મા બાપ પૂછે કે ભાઈ તું એકલી તો નથી જતી, તો કે ના, હું તો મારી બહેનપણી સાથે જાઉં છું. તો એની બહેનપણી કોણ હશે? તો કે એ પણ ફસાઈ ગયેલી હશે. તો આવી રીતે 4-5 બહેનો ફસાય છે. મારી પાસે આવા ઘણા કેસો આવે છે. મોરબીમાં આવા કેસો અમે જોયા છે. અમે સાથે મળીને અમે ઘણા બધા ભાઈઓએ સોલ્વ કર્યા છે અને ગુજરાતની અંદર 700થી વધારે જે મેં પ્રત્યક્ષ અનુભવ લીધો છે. હું તમને એવું કહેવા માંગીશ કે ખાસ વાલીઓએ ચેતવાની જરૂર છે, વાલીઓએ સમજવાની જરૂર છે. તમે જ્યારે શેરી ગરબાને પ્રાવધાન્ય આપશો તો તમારી સોસાયટી, ગામ, ત્યાં જ તમે આ ગરબા કે ત્યાં જ તમે નવરાત્રિ રમશો તો તમારા વાલીઓ, તમારા વડીલો સામે હશે. તો એ નજર સામે જ્યારે ઓલા બાઉન્સરોની સિક્યુરિટીમાં તમારી બેન દીકરીઓને મોકલવી એના કરતાં તમારા ઘરના પોતાના જ વ્યક્તિઓ તમારી સામે અને બેન દીકરીઓ સરસ મજાનું રમતી હોય તો એ એક ભાતીગળ ખરેખર પરંપરા હતી અને આ જ પરંપરાને આગળ વધારવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આવો આ પ્રયત્નમાં દરેક વ્યક્તિ, અઢારે વર્ણ, દરેક હિન્દુ જોડાય અને પોતાની યથાશક્તિ પ્રમાણે શેરી ગરબા કઈ રીતે વધે અને આ ડીજે આજે નવરાત્રિનું ધંધાકરણ થઈ રહ્યું છે એ બંધ થાય. કેમ કે આપણા તહેવારો કોઈ વ્યવસાય નથી, આપણા તહેવારો આસ્થાનું કેન્દ્ર છે અને જો કોઈ વ્યક્તિ પોતાના નિજી સ્વાર્થ માટે આને પાશ્ચાત્ય સંસ્કૃતિ સાથે જોડશે તો અમે ક્યારેય એને સાંખી નહીં લઈએ. જય શ્રી રામ. એકતા જ લક્ષ્ય.
તમારા હેલ્પલાઇન નંબર દેશો?
જે મારો હેલ્પલાઇન નંબર છે, મારો પોતાનો જ નંબર આપું છું, 8980862915. મને ખાસ કરીને વોટ્સઅપ કરવો, વોટ્સઅપના માધ્યમથી, કારણ કે ઘણા બધા ફોન આવતા હોય તો, અને મારા આપણા સંગઠનનો નંબર પણ એટલે હેલ્પલાઇન નંબર છે એ પણ તમને વિડીયોની અંદર મેન્શન થઈ જશે. કંઈ પણ હોય તો તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. સાથે સાથે કદાચ એવું બને કે કદાચ તમે એવું વિચારો કે આજુબાજુમાં કોઈ અન્ય હિન્દુ સંગઠનનો સંપર્ક, તો કોઈ પણ હિન્દુ સંગઠન, બધા એક જ છે, કોઈ પણ હિન્દુ સંગઠનનો સંપર્ક કરી શકો છો. છતાં મદદ નથી મળતી તો અમારો વ્યક્તિગત સંપર્ક છે અને પોલીસનો સંપર્ક તો અવશ્યપણે કરવાનો જ.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે.
અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.